અમરસિંહ. ભણવામાં તો મેં કોલેજ કરી અને બારમામાં પાંચ વખત ફેલ થનારો માણસ આ ઉભો ઇંગ્લિશમાં પાંચ વખત ટ્રાય માર્યો ત્યારે પાસ થયો મોડ. એનસીસી કરી, આઈટીઆઈ કર્યું, બધું કર્યું, પણ રસ અમારે થોડુંક આ વીડિયામાં હતો હા, એટલે જે કામમાં રસ હોય ને એને પહેલું કરવું.
પહેલેથી.
જીવનમાં ભણવું ખૂબ જરૂરી છે. આ સમાજ વતી સરસ મજાની દશરથજી, સુરેશજી એમના સરસ મજાના સહયોગથી આ લાઇબ્રેરી બની છે અને તમે બધા તૈયારી કરો છો, બધા ખૂબ આગળ વધો, બધાના સપના પૂરા થાય એવી માતાજી સદારામ બાપાને પ્રાર્થના કરું, ભગવાનને પ્રાર્થના કરું. અને સંઘર્ષ વગર કશું છે નહીં, સંઘર્ષ કરવો પડશે, મહેનત કરવી પડશે તો જે આપણું ધ્યેય છે એ પ્રાપ્ત થશે, એમને કશું થવાનું નહીં. બે હજાર વીસમાં ને એકવીસમાં શાકભાજીની લારી હાકી મેં. પરિવારની પરિસ્થિતિ ખૂબ ખરાબ હતી, તો એ સમય સંજોગે આપણે એવો ધંધો કરવો પડે, એમાં કોઈ શરમ રાખવાની નહીં, પણ હંમેશા સાચા માર્ગે ચાલવાનું અને ખોટી સંગતથી છેટું રહેવાનું. બાકી તમે બધા તૈયારી કરો છો અને આવી સરસ મજાની સુવિધા તમને બધાને મળી છે, એટલે બધા ખૂબ આગળ વધો અને બધાના સપના પૂરા થાય એવી બાપા સદારામને પ્રાર્થના કરું. અને અમારા લાયક પણ કંઈ કામકાજ હોય સોશિયલ મીડિયા બાબતે તો સો ટકા તમ તાર અમે બેઠા. આ લાઇબ્રેરી બાબતે આમ કાંઈ પણ કામકાજ અમારા લાયક હોય, અમારી જરૂર પડે તો અમે તમારા માટે તૈયાર બેઠા છીએ. અને તમે બધા વાંચો છો અહીંયા, જે આ ટ્રસ્ટીઓ છે, જે આ લાઇબ્રેરી ચલાવે છે, એમના માટે એકવાર તાળીઓ પાડી દો, કારણ કે આ ધાનેરાની અંદર પહેલી વાર ઠાકોર સમાજનું કોઈ કામ થયું હોય તો આ લાઇબ્રેરી બની પહેલી વાર, એ આ લોકોના સહયોગથી બની અને ખૂબ મહેનત કરી તમારા માટે, તમારું ભવિષ્ય ઉજળું થાય એમના માટે કર્યું છે. એટલે ખૂબ સહયોગ આપજો, સારી તૈયારી કરજો બધાએ અને બધાને સપના પૂરા થાય એવી બાપાને પ્રાર્થના. અસ્તુ, ભારત માતા.